નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 29 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1250 ગુણીથી લઈને 1300 ગુણી આસપાસ જીરાની આવક જોવા મળી રહી છે આજે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના કેવા રહેલા છે આજના બજાર ભાવ.
ભાવેશભાઈ વલ્લભભાઈ આટકોટ.
આપણ શેઠને ફોન કરી દેજો. 86.
4000, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 22, 23, 30, 32, 32. તો જો જો ફિલ્મમાં એક હારે જોઈ લે.
એક હારે જોઈ લે.
પણ હવા તો આવવાની જ છે. 32 છે. 33 ભાણિયા.
એનું જ લખવાનું છે.
40.
તું જોહે તું બપોરે લઈ લે.
4040 રૂપિયા સારો માલ.
હારું હારું.
3970 રૂપિયા ઝીણો દાણો, મીડિયમ સુપરમાલ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સિક્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
હાલો, 4000, 4000. ઓલા ગિરીશ ને કોઈ છે ને? હા ભાઈ, એમ એ ચાર એ બોલને મોટામાંથી નહીં આવે એમ મફત. સાડે ચારમાં પાકા ચાર થી આવે કોઈ 4000.
એક કે.
2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23, 35, 40, 45, 50, 4, 50, 52, 60, 62, 70, 75, 80, 95, 91, 92, 98, 99, 41, 100, 2, 4, 4, 12, 14, 18, 20, 22, 22, 22, 23, 41, 23, 23. કૃપાલ કરો.
એક નંબર કરજો ભાઈ.
થઈ ગયો. આ બાજુ બીજી પટ્ટી હાલો, સીધી પટ્ટી હાલો.
ભલે, અરે એ તો કઈ વાંધો નહીં.
4123 રૂપિયા સુપરમાલ.
1, 2, 3, 4, 5, 8, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 22, 23, 24, 25, 36, 34, 40, 45, 50, 50, સીધી આ જો.
39 50.
3950 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા, 39, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 32, 33, 36, 38, 38, 40, 42, 44, 47, 48, 50, 52, 54, 60, 62, 60, 60.
ખેડૂત એન્ટ્રી છે, સુપર માલ છે મોન્ટુભાઈ.
39, 60, 68, 70, 71, 70 જ.
3970 રૂપિયા સારો માલ.
આમાં એક બે જણા સામું જોઈ હિસાબ છે.
લેવો હોય બોલજો, ચાર પાકા છે. હા, લાકડા જેવા છે. 4000. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, 14, 18, 20.
એ માનો પક્ષી મેલતો નહીં, ગમે એ થઈ જાય તો.
કાકા, એને કહીએ મૂકતો નહીં. 4000.
શેરી રહ્યા. હા, તો હવે આવ્યા.
30, 32, 36, 4 ને 36 થઈ છે. 38, 38, 40, 40 રૂપિયા.
લે માનો પક્ષી નો વારો. 40 રૂપિયા. 40 40 લખો, 40 40 લખો.
4040 રૂપિયા સુપરમાલ.
આવી આવો ખેડૂત માલો. 4004, 4040.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ.
બધી રીતે વ્યવસ્થિત લઈને આવ્યા હતા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. જનરલી બજાર ગઈકાલે કરતાં આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે. 3600 રૂપિયાથી લઈને બજાર 4125 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.